લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં આદર્શ આચાર સંહિતાનો કડક અમલ શરૂ થયો છે, ત્યારે અંકલેશ્વર તાલુકામાં ચૂંટણી વિભાગ દ્વારા વિવિધ પક્ષના બેનરો તેમજ દિવાલ પરના લખાણો દૂર કરવામાં આવ્યા હતા. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત સાથે આદર્શ આચાર સંહિતા અમલમાં આવી જતા તેના ચુસ્ત અમલ માટે ચૂંટણી તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર તાલુકામાં આદર્શ આચાર સંહિતાનો કડક અમલ શરૂ કરાયો છે. અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાલુકાના ગામોમાં જાહેરાત થતાં ખાનગી ઇમારતો પરથી રાજકીય પક્ષોના પોસ્ટર, બેનર્સ, ભીત પરના લખાણો સહિત અન્ય પ્રકારાત્મક હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેરમાં જાહેર સ્થળો, સરકારી ઇમારતો તેમજ ખાનગી ઇમારતો પરથી સરકારી જાહેરાતો તથા રાજકીય લખાણોવાળા પોસ્ટર, બેનર્સ, ઝંડીઓ ઉતારવાની, દિવાલ પરના લખાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ભારતના ચૂંટણી આયોગ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 તારીખ 16/3/2024ના રોજ જાહેરાત કરવામાં આવેલ છે. આથી આ ચૂંટણીમાં ઉમેદવારો અને રાજકીય પક્ષો માટે આદર્શ આચારસંહિતા તારીખ 16/3/2024થી અમલમાં આવેલ છે. આ અંતર્ગત અંકલેશ્વર તાલુકાના તમામ ગામોમાં આદર્શ આચારસંહિતાના કડક અમલીકરણ માટે ગ્રામ્ય કક્ષાએ આવેલ તમામ સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોએ લાગેલ પોસ્ટરો, બેનરો, ભીંતચિત્રો વગેરે દૂર કરી આદર્શ આચારસંહિતાના કડક અમલીકરણ માટે પગલાઓ લેવામાં આવેલ છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.